રાહડો ગાય છે, જીંડારી લઈશ રે જીંડારી લઈશ કુંભા તોજે રાજ મેં. હવે આ ભીમા જતનો રાહડો છે. ગીત, લોકગીત, ગરબા, ગરબી, એક ગીત ગરબા, રામાવડા, ચંદ્રાવડા, ઝેરિયા, હડુલા, ગોફણિયા, દોઢિયા, છકડિયા,
તો આવા અનેક સાહિત્યને ગણી ન શકાય, પરંતુ અત્યારે અમુક સાહિત્યના સ્વરૂપો ક્યાંક લુપ્ત થઈ ગયા છે.
એ તલવાર ફેરવનારા હાચા હોનાના માઢુડા હાચા પહેરનારા નથી રહ્યા. ગુગરીએ ગમ ગમતા આવ્યા ગોડલા. દીકરી કે વાલો લાગે મારા પિયરનો પરિવાર જો. જેમ સંધ્યા ટાણે પંખીડા એક જાળવામાં ભેગા થાય ને પછી એક હારે બધાય બોલે ને એક હારે શાંત થઈ જાય, એ દરેક અનુભવ હોય. એમ બેનું દીકરીઓને હોવારુંને એનો સુખ સ્વર રજૂ કરવાનું ઠેકાણું છે પાણીનો શેરડો.
દીકરો રડે અને ખોલીની અંદર જોવા જાય ને દીકરો જે મરક મરક જે હસતો હોય અને ત્યારે જે ગીત લખાણું ને એનું વર્ણન મારે સાંભળવું છે.
આખો આમાં મારો ખોડલાનો ખૂંદણ હાર, ભૈરા છે આંખે નીંદરનો ભાર. ઈ હાલરડાના સૂર છે, એ ધરતીના ઓરિજિનલ માના સૂર છે.
ક્યાં
બાપુને રે હૃદયથી વિસારી દીકરી રે.
માલદેભાઈ અનેક વાતો કરતા હોય. હવે મેં કીધું કલાકારોને અનેક પ્રેરણા લેવાની પણ જરૂર, અને વચ્ચે દર્શક મિત્રોને પણ કહું છું, તમારા અનેક સાહિત્ય સ્વરૂપ કે અમે પણ પ્રેરણા લઈએ.
જી.
અને તમારે જે સોશિયલ મીડિયાનો પણ અત્યારે તાજેતરમાં જે બદલાતા યુગ પ્રમાણે તમે સદુપયોગ કરો છો, maldeahir ઓફિશિયલ, બરાબર ને, એમાં દર્શક મિત્રો અને કલાકારો બંને માટે એમાં અનેક જે નવા સાહિત્ય સ્વરૂપ, નવું કમ્પોઝ, સવા બસેરનું મારું દાતરડુંથી લઈ મેં જોયેલા, તો અનેક એવા ટાઇટલો છે કે જે પ્રેરણારૂપ હોય લોકો માટે અને દર્શક મિત્રો માટે.
જી,
અને બાકી માલદેભાઈના જે સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ ઉપર જેઓ પોતાનું સાહિત્ય મૂકતા હોય છે, લોકસંગીતના વાર જે નવું હોય છે, નવું ક્રિએશનનું સાહિત્ય મળતું હોય છે. માલદેભાઈ થોડી એ પણ વાત લઈ લઈએ વચ્ચે આપણે.
એમાં વિજયભાઈ હવે લગભગ વર્લ્ડના બધા જે પ્લેટફોર્મ છે સોશિયલ મીડિયાના, એમાં બધાય ગીતો રોજે રોજ રોજે રોજ જેમ જેમ થતા જાય છે એમ મૂકા મૂકા અમારે બધી ટીમ છે અમારી બધી મૂકતી જાય છે.
તમે તમારી રીતે કરી બનાવો એ મૂકો. અચ્છા
યુટ્યુબમાં પણ maldeahir ઓફિશિયલમાં તમામ અમારા નાટકો પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી બધું કંઈક અલગ ચીલાથી અલગ રંગથી આવે છે.
અચ્છા,
એ બધું સતત ને સતત લોકસમૂહ સુધી એને માણે, જાણે, નવોદિત કલાકારો પણ માણે, એના ઓરિજિનલ ઢંગઢાળ માણે. એટલે સતત સોશિયલ મીડિયામાં maldeahir ઓફિશિયલમાં અને દરેક વર્લ્ડના પ્લેટફોર્મ ઉપર એમાં બધા ગીતો મુકાતા રહે છે.
આ દર્શક મિત્રોને વચ્ચે કહું છું ખાસ, માલદેભાઈ કદાચ તમે ને તમારી પ્રશંસા કરો સારું ન લાગે, પણ આ વચ્ચે કહું છું કે માલદેભાઈ એ લોકગાયક છે કે દાતરડું, માની લો ઘાસ, સાંબેલું, કોઈ પણ ખેતી સાથે જોડાયેલા ઓજારો, ગ્રામ્યને લગતા કોઈ પણ આ ઓજારો હોય કે કોઈ પણ એ શબ્દ હોય એના ઉપર એ ત્રીસ મિનિટ બોલી શકે. એમને દરેક ગીતો આવડે. આમ તો ઓરણી તો ઓરણી ઉપર તમે ગીત બોલી શકો એ મેં જોયું, કારણ કે એ અનુભવીય છે માલદેભાઈ. આગળના એપિસોડોમાં આવી અનેક વાતો કરવી છે, પણ માલદેભાઈ એક વચ્ચે સમજવા માટે અત્યારે અમે જઈએ છીએ કલાકારોને મળીએ, અનેક કલાકારો ત્રણસોથી ઉપર કલાકારોને મળ્યા છે.
જી, યસ
એક મને પ્રશ્ન થાય છે કે મને, કારણ કે હૃદયમાં કંઈક થાય છે કે સાહિત્યના સ્વરૂપોની વાત કરીએ તો લોકગીત, લગ્નગીત અથવા તો ભજનો, ડાયરાના જેને કે રનિંગ ગીતો કે જે સ્પ્રેડ થયેલા હોય તાજેતરમાં, ફક્ત એટલા ગીતોનો ખજાનો હોય છે.
યસ, હમ હમ હમ
પરંતુ સાહિત્યના તમે જાણો છો કે અનેક સ્વરૂપો છે, કાવ્યો, મહાકાવ્યો, પદ્યોમાં પણ અનેક વિભાગો.
હમ જી જી, યા,
ગદ્યની વાત કરીએ તો આવા અનેક સાહિત્યને ગણી ન શકાય, પરંતુ અત્યારે અમુક સાહિત્યના સ્વરૂપો ક્યાંક લુપ્ત થઈ ગયા છે એવું મને લાગે.
હમ યસ, હમ
ક્યાંક ગાવાની અયોગ્યતા, એ જૂનો સૂર હવે નથી જોવા મળતો. અમુક એવા રાહડા માલદેભાઈ અત્યારે સાંભળવા નથી મળતા, કારણ કે એવા બહેનો નથી આપણી પાસે કે એ રાહડા, અને એવા રાહડા પણ અમે સાંભળેલા માલદેભાઈ વર્ષો પહેલાં, કે એમાં ફક્ત ઢોલનો તાલ હોય ને તો પણ રમી શકાય.
યસ, સાચી વાત. યસ, હા, રમી શકે. ઢોલ તો વિજયભાઈ ત્યાં તાળીથી જ રમતી બેનો.
આ સંદ હા, એટલે આ કેટલાક સાહિત્યના સ્વરૂપો છે કહેવાય જાઉં છું કે જે લુપ્ત થઈ ગયા છે.
વિજયભાઈ મૂળ લુપ્ત નથી થયા, એની જગ્યાએ બરોબર છે, પણ એ તલવાર ફેરવનારા હાચા હોનાના માઢુડા હાચા પહેરનારા નથી રહ્યા, હાચા એને ગાનારા નથી રહ્યા, કારણ કે મહેનત ખૂબ કરવી પડે છે.
નહીં કોઈ ગાવા. અચ્છા,
હું તમને દાખલો દઉં, આપણા લોકસંગીતના કેટલા બધા પ્રકાર છે. લોકસંગીત એટલે લોકજીવનમાંથી નીકળેલું, અઢારે વર્ણમાંથી નીકળેલું.
અચ્છા,
હવે દાખલા તરીકે મુસ્લિમ બિરાદરો રાહળો ગાય છે, જીંડારી લઈશ રે જીંડારી લઈશ કુંભા તોજે રાજમે.
હા,
હવે આ ભીમા જતનો રાહળો છે, કુંભા તોજે રાજમે જીંડારી લઈશ, જીંડારી એટલે રાહળો રમતા હોય.
રાહડા,
હવે આવા જુદા જુદા પ્રકાર છે. દાખલા તરીકે રાહળા, રાસ, ગીત, લોકગીત, ગરબા, ગરબી, આજા, હા એ અલગ.
ગરબા ને ગરબી અલગ.
હવે એમાં પુરુષો લે છે ગરબી. ગામડા ગામની અંદર જ્યારે નવરાત્રિ હોય ત્યારે પુરુષો જે બધા ફરતા ગોઠવાય, એક રાઉન્ડ બનાવે અને એમાં એક ગવડાવતો અને બધા ઝીલાવે અને તાળી, આખા ગામના પુરુષો લે અને એને ગરબી કહે છે, અને બેનો ગાય છે એ ગરબા છે. હવે એ એક ગીત, ગરબા, રામાવડા, ચંદ્રાવડા, ઝેરિયા, હડુલા, ગોફણિયા, દોઢિયા, છકડિયા, હવે આ બધા જે પ્રકારો છે ત્યાં સુધી એના ભાવ મરસિયા કે કરુણ રસનો, કરુણ રસના મરસિયા એ કરુણ રસનો વાહક છે કે એમાં પછી મૃત્યુ ટાણે જ ગવરા ગાતા હોય એવું નહીં, પણ શૃંગારના હોય, રાધાકૃષ્ણના મરસિયા, શૃંગારના, વિજોગના મરસિયા, તો એવા ગીતો એવા છે. ગીતોના જુદા જુદા પ્રકારો છે. શૃંગાર આપણા જે નવરસ છે, ભરતમુનિએ નવરસની વાત કરી છે, એ નવે નવરસ માનવ મનને સીધી અસર કરે. દાખલા તરીકે મને એક મિત્રે કીધું કે તમે આ જુદા જુદા ગીત ગાઓ, એમાં ક્યાંય કુટુંબ જીવનના ગીતોમાં એકાદો નમૂનો આપો ને. દાખલા તરીકે વિજયભાઈ, દીકરી સાસરે હોય તો આપણે આણા હતા, આણા પરિયાણા, આપણા લોકજીવનની ઓરિજિનલ સામગ્રીઓ. એટલે દીકરીને આણું મોડું મોડું આવે એટલે દીકરી નારાજ થાય કે પિયરમાંથી કંઈ સમાચાર નથી આવ્યા. તો આગે આગેથી વેલડું આવે છે, ઘૂઘરા સંભળાય છે, કારણ બળદને ઘૂઘરમાળ હોય. તો દીકરી લોકનારીઓએ ગીત ગાયા, ક્યાં ગયા? પાણી શેરડે ગાયા. એ પાણી શેરડો છે એ સુખ દુઃખની વાત કરવાનો, સૈયરું હારે એને સુખ સ્વર કીધો છે. જેમ સંધ્યા ટાણે પંખીડા એક જાળવામાં ભેગા થાય ને પછી એક હારે બધાય બોલે ને એક હારે શાંત થઈ જાય, એ દરેક અનુભવ હોય. એમ બેનું દીકરીઓને હોવારુંને એનો સુખ સ્વર રજૂ કરવાનું ઠેકાણું છે પાણીનો શેરડો. અને એ ગીત કેવા હતા એનો એક દાખલો દઉં. વગડાવી દી આવી છે રથ વેલું જો, વગડાવી દી આવી છે રથ વેલું જો, ઘૂઘરીએ ગમ ગમતા આવ્યા ગોડલા. દીકરી કે વાલો લાગે મારા પિયરનો પરિવાર જો, વાલો લાગે બાળપણ મારે ખૂંદેલા એના આંગણા. એ વેલડું આવ્યું પણ એનું નથી. પછી કે મેરે જાણ્યું કે ભૂલી મુજને માત જો, મેરે જાણ્યું કે હું બાપુને રે હૃદયથી વિસારી દીકરી રે. આ ગીત આપણા છે વિજયભાઈ.
ક્યાં વાત. આ દર્શક મિત્રોને પણ વચ્ચે યાદી કરી દઉં છું માલદેભાઈ કે અત્યારે તાજેતરના અનેક કલાકારો તાજેતરમાં જે શરૂઆત થઈ છે જેમની, એટલે કે ઉગતા કલાકારો કહે છે, એમને ખાસ વિનંતી કે આ સંવાદ તો અચૂક નિહાળજો.
હા, હમ જી
અને માલદેભાઈ એક એક વર્ણનો કરેલા છે લોકગીતની અંદર.
જી
લગ્ન થયેલા હોય દીકરીના અને એમને ત્યાં દીકરાનો જન્મ થાય અને વાડીમાં કામ કરતી હોય, માલઢોર ચરાવતી હોય, દોતા દોતા દીકરો રડે અને ખોલીની અંદર જોવા જાય ને દીકરો જે મરક મરક જે હસતો હોય અને ફરી પાછી એ જે બેન હોય કામે લાગી જાય, અને ત્યારે જે ગીત લખાણું ને એનું વર્ણન મારે સાંભળવું છે.
હા હમ હા હા હા. વિજયભાઈ, આપણા હાલરડા છે એની અંદર વેદની વેદના નાદ છે, માના હૈયાનો ભાવ છે. બેનું દીકરીઓ ગામડા ગામમાં સાસરે જાય એટલે બે કામ કરવાના હોય, કાં સીમ બગડે કામ કરવાનું હોય, કાં પશુપાલનનું, બે જ કામ હોય, બીજા કોઈને કામ હોય નહીં. હવે ચાર પાંચ વર્ષ સુધી ખોળો ન ભરાય, એટલે આખા નાકાવાળી બેનું, આળો પાળોની બેનું, આખોડ પાખોડની બેનું, પિયરવાળા બધા માનતા કરે અને છેલ્લે બધી માનતા એવું ખલાસ થઈ જાય, એની માનતા ફળે અને દીકરીને પાંચમે વારે એમ કે ચંદ્રના કટકા જેવો ભગવાન દીકરો આપે. હવે દીકરો થોડોક મોટો થઈ એટલે કાખમાં તેડી માથે લોહી હોય, એમાં બપોરા રાખ્યા હોય, એમાં થોડું ઘણું ખેતરનું ભાથું હોય અને વાડીએ જાય, પણ બાવળના તેતર છાંયે બળદની રાસથી ખોયું કરે ને એમાં એના દીકરાને સુવડાવે. પછી કામ કરતી જાય અને થાક લાગે તો એના દીકરાને જોઈ લે, જેમ નોળવેલ સૂંઘી અને નોળિયો કાળોતરા સામે બાંધે એમ કામનો થાક લાગે એટલે દીકરાને જોઈ લે એટલે થાક પાતાળમાં હોઈ જાય. એ માં જ્યારે એક હિંચકો નાખવા માટે આવે, આ બાજુ બળદ બાંધ્યા હોય, એનો ઘૂઘરમાર ખકડતો હોય, માથે ઘૂઘરો બાંધ્યો હોય, પિયરમાં જ્યારે નાની હોય ત્યારે એને ગૂંથો હોય. એ હાલરડાના સૂર છે, એ ધરતીના ઓરિજિનલ માના સૂર છે.
ક્યાં
એ સૂર કેવા છે બીજી બેનું કહું. એ હાલરડામાં વાલરડાની રે વાત, એ ઝીણા રે ઝીણા જાલરડા ઝણકાય, હાલરડામાં વાલરડાની રે વાત.
વાહ
છેલ્લી શબ્દ કે માનો ભાવ, એ ચિત્ર ઊભું થાય છે. આખો આમાં મારો ખોડલાનો ખૂંદણ હાર, ભૈરા છે આંખે નીંદરનો ભાર, તોય માવલડીની હામે મધરો મીઠો રે મલકાત.
વાહ વાહ માલદેવ, ખૂબ આનંદ થાય છે માલદેવભાઈ.
આ આપણા હાલરડા છે વિજયભાઈ.
અનેક કલાકારોને પણ હું તો યાદી કરું છું. આ કોઈ તમારી પ્રશંસા નથી પણ વાસ્તવિકતા છે અને આ દરેક લોકો જાણે છે. અને માલદેવભાઈ ઘણી વાતો કરવી છે, એક એક સાહિત્યના સ્વરૂપ ઉપર મારે સંવાદ કરવો છે.
હા
અત્યારે તો સમયની પાબંદી છે, કારણ કે તમે જે દિવાળીબેન ભીલ સાથે શરૂઆત કરી, આકાશવાણીથી લઈ દૂરદર્શનમાં આર્કાઇવ રેકોર્ડિંગ, એક નમૂનાપ્રદ તમે રેકોર્ડિંગ કરેલા કે ભાઈ હાલરડું કોને કહેવાય, તો એ સાંભળે તો એમાં તમામ તત્વોના દર્શન થાય એવા રેકોર્ડિંગ નાટકો થયા છે આપના ફિલ્મ જગતમાં.
જી, યસ, એટલા નાટકો. યસ,
અનેક અનુભવો છે. દર્શક મિત્રો, કદાચ બે દિવસ વાતો કરીએ તો પણ ખૂટે એમ નથી, પણ યાદી કરાવું કે સમયાંતરે માલદેવભાઈ જેમ સમય અમને મળશે સાહિત્યના સ્વરૂપો વિશે તમામ એપિસોડ કરવા છે મારે, કારણ કે જેટલી સંસ્કૃતિ આપણી લોક સંગીતરૂપી સંસ્કૃતિ તમામ પ્રકાર દરેક લોકો સુધી પહોંચે, કારણ કે આ આપણે સંવાદ નહીં કરશું તો આવનારી પેઢીને કેમ ખ્યાલ આવશે?
હા યસ, હાજી,
અત્યારે જ આપણે જોઈએ છે અમુક જોવા નથી મળતા, અમુક ગીતો, અનેક સાહિત્યના સ્વરૂપો સાંભળવા નથી મળતા.
યસ.
એટલે આ અંતર્ગત અનેક મારે તમારી સાથે એપિસોડ કરવા છે. અહીં તો થોડી સમયની પાબંદી છે, પણ આજે માલદેભાઈ સહજ ભાવે આ સંવાદની અંદર આવ્યા અને આપનો પણ ખૂબ ખૂબ આભાર.